રાધનપુરના મુસ્લિમોને અપીલ કરી છે, સાતે સાત વોર્ડમાં જે વસતા હોય લોકોને શું અપીલ કરી અને શું કહેવા માંગો છો?
સાત નહીં પણ છ વોર્ડમાં મુસ્લિમો વસે છે. એક વોર્ડ લગભગ મુસ્લિમોથી બાકાત છે, ત્યાં મુસ્લિમની વસ્તી નથી. અમે અપીલ કરી છે કે જ્યારે સાત ટિકિટ આપી છે આપણને અને એવડો મોટો જ્યારે વિશ્વાસ મૂક્યો છે ભાજપ પાર્ટીએ, તો આપણી એક નૈતિક ફરજ થઈ ગઈ છે. કારણ કે ભાજપ પાર્ટી એક ડગલું આગળ આવી છે તો એના સામે પાંચ ડગલાં આપણે આગળ જઈશું ત્યારે એકબીજાનો વિશ્વાસ કેળવાશે. અને લગભગ છ વોર્ડમાં તો અમે એ મિટિંગો કરી છે અને અતિ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે. અહીં જે જગ્યાએ આપણે ઊભા છીએ એટલે વોર્ડ નંબર ત્રણ, હા આગળ, હા હા એટલે બે અને ત્રણ સમૂહમાં અહીં બાજુ બાજુમાં જે મિટિંગ થઈ છે એમાં એવા ઉમેદવારો આપેલા છે કે જે આ વિસ્તાર વિકાસથી ખૂબ વંચિત રહી ગયો છે અને એવા ઉમેદવારો અહીં કને ચોઈસ કરી છે કે બે ઠક્કર અને ઠાકોર છે કે જેમને એમના પોતાને જે પીડા છે અને લોકોની જે પીડા છે એ એમણે જોઈ છે. એટલે મને એવો વિશ્વાસ છે કે ભાઈ શ્રી રતિલાલભાઈ, કેશાજીના ભાઈ દીકરા રમેશભાઈ અને બે ઠક્કર બહેનો કમલેશભાઈ બંને એ ખૂબ જ આ વિસ્તારને જો ભાજપની બોડી બેસશે તો એ ક્યાંય પણ કાચું નહીં કપાય એવી મને ખાતરી છે. એવા ઉમેદવારો અહીં મૂક્યા છે અને મને પૂર્ણ વિશ્વાસ છે કે આ વિસ્તાર એમને વિજય આપશે. મિત્રો, અમે તો એવા સમાજમાંથી આવીએ છીએ, એવા સંપ્રદાયમાંથી આવીએ છીએ, અમે દરબાર છીએ. મારી હું ઓળખ આપું છું તમને, ફક્ત ને ફક્ત સરદાર ખાન મારું નામ છે, અમરાપુર મારું ગામ છે, છેલ્લા સત્યાવીસ વર્ષથી અહીં રહું છું. પણ મને ખૂબ દુઃખ થયું, અમે ક્યારેય રાજનીતિમાં, રાધનપુરની રાજનીતિમાં હું આવ્યો નથી. આ પહેલો પ્રસંગ એવો છે કે જે તમારા વચ્ચે સાચી વાત મૂકવા માટે આવ્યો છું. અમરાપુર ગામ એકતાની એ ભાઈ જે વાત કરતા હતા કે હિન્દુ અમારા ભાઈઓ છે, પણ મુસલમાન જો ઉમેદવારી કરે તો એનું જમીર જતું રહેશે, તો શું અમારે આ હિન્દુ ભાઈઓ ભેગું નહીં બેસવાનું?
તમે એકતાની વાત કરો છો કે વૈમનસ પેદા કરવાની વાત કરો છો? મિત્રો, આમાંથી ઘણા બધા મિત્રો અમરાપુર ગામમાં આવ્યા હશે. ફક્ત અમારા મુસલમાનના મુસ્લિમ તરીકેના અમારા બે ઘર છે. સત્યાસીની સાલથી હું પોલિટિક્સમાં આવ્યો છું. એ ગામે અવારનવાર ત્રણ ટર્મ સુધી મને સરપંચ તરીકે સ્વીકાર્યો છે. ફક્ત અમારા એકવી વોટ છે, સત્તરસો વોટ ઠાકોરોના છે અને આજ પણ એ ઠાકોરો અમારા ઉપર વિશ્વાસ મૂકે છે. મિત્રો, જો એ લોકોએ કોમવાદ કર્યો હોત તો શું અમે અહીંયા કને નેતાગીરી કરી શકીએ? અરે હું તો જે નેતાઓ આ વાત કરીને ગયા છે ને એમને ચેલેન્જ કરું કે તમે આવો અમારા ગામડામાં તો એકતા શું કહેવાય એના દર્શન તમને થશે. ત્યાં હું કોઈ પણ ગામમાં જાઉં અને ઠાકોરની દીકરી એ મને જોઈ જાય કે સરદાર ખાન ભાઈ છે, એક સરદાર કાકા છે, અને એ આવી અને જ્યારે આપણા ઓવારણા લે ને ત્યારે આપણને એમ લાગે કે આ મારી જ પોતાની દીકરી છે, મારી પોતાની બેન છે, એવો એનો ભાવ હોય છે. તમે અમદાવાદમાં રહી અને અમારી અહીંની જે સિચ્યુએશન છે, અમારી અહીંની જે રહેણી કહેણી છે, એ એ શાંત જળમાં પથરા મારવા માટે શું કામ આવો છો મિત્રો? તમારાથી થાય તો કંઈક સારું કામ કરો, સારા વિચાર આપો લોકોને, પણ અહીં વૈમનસ પેદા કરવા માટે તો ના આવો. બાબાભાઈએ મને વાત કરી કે અહીં જે ચારે ચાર જે પેનલના જે લોકો લડી રહ્યા છે એમાંથી અમે એવી ખાતરી આપીએ છીએ, જોકે એમનું તો સેવાનું કામ જ છે, દરેક કોઈ પણ કાર્ય રાજકીય કાર્ય નહીં પણ સેવા કાર્ય કોઈ પણ હોય એમાં એ એ લોકો તત્પર હોય છે, એ હું જોઉં છું. એમાં પછી એ હિન્દુ કે મુસલમાન જોતા જ નથી અને અમને તો હિન્દુ કે મુસલમાનની વાત કરે છે એ પસંદ પણ નથી, કારણ કે અમે કટ્ટર મુસ્લિમો છીએ જ નહીં અને દરબારનો છોકરો કોઈ દી કટ્ટર હોય નહીં, અને જો એ કટ્ટર હોય તો એના લોહીમાં કાંઈક ફેર થઈ ગયો છે. એટલે મહેરબાની કરી અને આવી વાતો આવી અને પબ્લિકને ઉશ્કેરવાની વાત ન કરો. ભાજપથી મુસ્લિમોને વિમુખ કરી નાખ્યા છે. આ વખતે રસુલભાઈએ વાત કરી, એને રિપીટ નહીં કરું, પણ આપણા મુસ્લિમો ઉપર એવડી જવાબદારી એમણે સોંપી છે અને વિશ્વાસ મૂક્યો છે કે સાત ટિકિટ સરદાર ખાન તમે જ્યાં જ્યાં જે કોઈ ઉમેદવારોને પસંદ કરો એમને અમારે આ ટિકિટો આપવી છે.
અને એ સાતે સાત તમારા ઉમેદવાર ચૂંટાય તો તમારા મુસ્લિમોના જે કોઈ પ્રશ્નો હોય, જે મહેલાના પ્રશ્નો હોય એ અહીં આવીને રજૂ કરે અને અમારે પૂરેપૂરો ન્યાય આપવો છે કે એ લોકો વિકાસની વાતથી વંચિત ન રહી જાય. આ તકે મારે એક વાત એ કરવી છે કે અત્યાર સુધીમાં જે કોઈ સરકારના લાભો આવે, મેં સર્વે કર્યું છે, સર્વે કરાયું છે, જે મકાનોની જે યોજના ચાલે છે, કારણ કે આ સ્કીમોની વાત કરવા જશું તો તો એનો બધો ઘણો સમય લાગી જશે અને એની કથા થઈ જાય. પણ હાલ જે મકાનોની જે યોજના ચાલે છે એમાં ઓગણસિત્તેર ટકા મુસ્લિમોને મકાનો મળ્યા છે રાધનપુરમાં. અને કદાચ કોઈને સર્વે કરાવવું હોય તો કરાવજો. ક્યાં કોમવાદ આવ્યો ભાઈ? આમ કોંગ્રેસ જોડે મેં અગાઉ પણ બાઇટમાં સિંધીવાસમાં મેં આ નિવેદન આપ્યું હતું કે એ લોકો તમારા જોડે આવશે, ફક્ત ને ફક્ત એમના જોડે ભય વગરની કોઈ વાત નહીં હોય, કારણ કે વિકાસની વાત તો એમના જોડે છે જ નહીં. વિકાસ કેમ કરાય એ એમને ખબર નથી. અને છેલ્લે આપણે કહીએ ત્યારે પાછા માછલા ધોશે ભાજપ સરકાર ઉપર, એ અમને કંઈ કરવા દેતા નથી. પહેલાં તો તમારે ઘરે રહેવું હતું ને.